નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ આલોક પાટીલ. આજે હું મોટી ફળોદ ગામમાં આવ્યો છું. ખેડૂત પણ આપણી સાથે ઉપસ્થિત છે. એમનો રેંગણનો આ પ્લોટ છે. એ રેંગણના પ્લોટમાં એમણે આપણી બધી પ્રોડક્ટનો યુઝ કર્યો છે. સૌપ્રથમ આપણે ખેડૂતનો પરિચય લઈએ. નમસ્કાર, તમારું નામ?
કિરણ ભાવસાર, ફોરવર્ડ.
મોટી ફળોદ. હવે તમે આ રેંગણની કઈ વેરાયટી છે તમારી?
ધરતી વરદાન.
ધરતી વરદાન. અને આ કેટલા દિવસની રેંગણ છે તમારી?
અને અઠ્ઠાવીસ ઓગસ્ટે રોપેલી છે.
અઠ્ઠાવીસ ઓગસ્ટે રોપેલી. હવે આ રેંગણમાં તમે ખાતરમાં તમે કયા કઈ કઈ વસ્તુ ભારત કૃષિ કેરની વાપરી છે?
અઢાર સપ્ટેમ્બરે સુંદર ગોલ્ડ, સી ફોર અને કાયકેન પોટાશ.
કાયકેન કાયકેન પોટાશ.
હા,
હવે એ આ આ ખાતર ઉપરાંત તમે રાસાયણિક ખાતરમાં ખાતર કેટલું અને કેટલી વાર વાપરેલું છે?
રાસાયણિક ખાતર એક જ વાર વાપરેલું છે, તે બી ચોવીસ ચોવીસ જીરો, એક એક ગુણ વીઘે બસ.
હા, એક એક ગુણ વીઘે પાછું આજ રિપીટ આપેલું છે.
પછી પાછું આ જ રિપીટ આવી. હા,
હવે તમને હમણાં કેટલા વીઘાનો પ્લોટ છે તમારો?
મારે સાત વીંગાનો પ્લોટ.
સાત વીઘાનો પ્લોટ છે. અને આમાંથી તમારું જે તમારું વીણી આવે છે કેટલી નીકળે છે?
વીણીમાં સિત્તેર મણ જેવી થઈ જાય.
સિત્તેર મણ જેવી નીકળે છે. અને આમાં તમને ક્વોલિટીમાં અને જે જે કોયલું જે નીકળે છે એમાં તમને શું લાગે છે, કઈ રીતનું છે?
જો કોયલામાં તો છે ને કે દસ બાર કિલો કોયલા નીકળતા છે ખાલી.
સિત્તેર મણમાંથી?
સિત્તેર મણમાંથી દસથી બાર કિલો હમણાં મારા ટેમ્પામાં છે જ, ત્યાં દસથી બાર કિલો છે.
હા હા હા, એટલે ની ની જેવા કોયલા નીકળતા છે.
અને હા, ની જેવા.
બરાબર છે. હવે આ બધી ટ્રીટમેન્ટ તમને ભરતભાઈએ જે કીધી હતી એ પ્રમાણે તમે કરી છે, તો તમને શું ખેડૂતોને તમે ભલામણ કરશો કે આ વસ્તુ રેંગણ પાકમાં, શેરડી પાકમાં વપરાય આ બધી ખાતર?
હા હા, બધી. જો મેં ગયા ફેરી રેંગણ બનાવેલી ને તેમાં એક બીજા ભાઈ પાસે ટ્રીટમેન્ટ કરાવતો, તો એમનું રિઝલ્ટ એવું કંઈ મળ્યું નહીં મને.
બરાબર. હા હા
ભરતભાઈ પાસે મેં કરાવી તો બહુ સારું વળતર મળતું છે ને બહુ સારી વ્યવસ્થિત દવા આવે.
હા.
વીસથી પચીસ દિવસે રિપીટ થાય દવા મારી.
હવે આ તમે આમાં સ્પ્રે જે કરાવો છો તે તમે કેટલા દિવસના અંતરાળમાં સ્પ્રે કરાવો છો?
હા, એ વીસથી પચીસ દિવસ.
પચીસથી ત્રીસ દિવસ અંદર, પચીસથી વીસથી પચીસ દિવસ પછી તમે સ્પ્રે કરાવો છો, એટલે સ્પ્રેનો ગેપિંગ બી ઘણો મોટો છે.
હા હા, પછી કરાવું. બહુ લાંબો. હા,
હવે જીવાતના પ્રશ્ન બી આમાં કઈ રીતે આવે છે? ઓછા આવે છે, વધ્યા?
ઓછા એટલે એકદમ ઓછા.
એકદમ ઓછા.
હા, ભરત કાકાની દવા બરાબર છે એકદમ, રિઝલ્ટ બધા પરફેક્ટ મળે છે.
એવું છે, બરાબર છે. તમે બીજા ખેડૂતોને શું ભલામણ કરશો કે આ બધી પ્રોડક્ટ છે ભારત કૃષિ કેરની, શ્રીફોસ છે, સુંદર ગોલ્ડ છે, કાયકેન છે, એ એક રેંગણના પાકમાં કે બહુ સરસ છે.
બહુ સરસ છે, કારણ કે ચોમાસું જ અત્યારે વરસાદ પડ્યો, ઘણા લોકોની રાસાયણિક જે ટ્રીટમેન્ટ કરતા હતા એ લોકોની રેંગણ બધાની મળી ગયેલી છે.
હમ, બરાબર છે.
મારી એક બી છોડવો તમને મળવાનો દેખાય નહીં. જે ઓર્ગેનિક ખાતર લાખ્યું મેં આયરું, આ એક બી છોડવો મારો મળ્યો નથી.
હમ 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 બરાબર છે,
બીજા બધા ગામથી બી ખેડૂત લોકો જોવા આવ્યા ને એ લોકો માને કે સાચી વાત છે.
બરાબર છે. એટલે બીજા ખેડૂતોને ભલામણ કરશો કે આવા રાસાયણિક ખાતરોનો એક કપાત મૂકીને તમે આ ઓર્ગેનિક ખાતર જે શ્રીફોસ છે, સુંદર ગોલ્ડ છે, કાયકેન છે, એ ચોક્કસ તમે યુઝ કરી શકો. કઈ મંડળીમાંથી તમે ખાતર લાવ્યા હતા?
ખોજ મંત્રીમાંથી.
ખોજ મંડળીમાંથી તમે ખાતર લાવ્યા હતા. ખેડૂત મિત્રો, ખેડૂતનો અભિપ્રાય ફરી એકવાર મારા ઘણા વિડીયોમાં હું જોયું છે અને ઘણા વિડીયોમાંથી એ જ અભિપ્રાય આવે છે કે રાસાયણિક ખાતર એક પ્રમાણમાં ઓછું કરીને તમે આવા જે શ્રીફોસ, સુંદર ગોલ્ડ અને કાયકેન એવા ખાતરો યુઝ કરીને એક જીવાતોના પ્રશ્નમાં પણ ઘટાડો કરી શકો છો અને સારામાં સારું મબલક ઉત્પાદન તમે લઈ શકો છો. ધન્યવાદ.